નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર બનતા તમામ ક્રાઇમને લઈ અને અમે તમને રોજ વાકીફ કરાવતા હોઈએ છીએ, ત્યારે એક એવી ઘટના દમણમાંથી સામે આવી છે કે જ્યાં ભાજપ નેતાની હત્યા કરી દેવામાં આવી છે. આ ભાજપ નેતાનો મોટો ભાઈ London રહેતો હતો અને તે માત્ર હત્યા કરવાના ઈરાદે જાણે London થી આવ્યો હોય તેમ લાગ્યું અને તે તેની હત્યા પણ કરી દે છે. કોણ છે આ ભાઈ, કોણ છે ભાજપનો નેતા અને શું કારણે હત્યા કરવામાં આવી, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. દમણમાં ભાજપના નેતાની હત્યા, સગા મોટા ભાઈએ London થી આવીને કરી હત્યા, મિલકતના મામલે હત્યાને અંજામ અપાયો. આ ઘટના સંઘ પ્રદેશ દમણની છે, જ્યાં ભાજપના ઉપપ્રમુખ વિકી ટંડેલની હત્યાનો મામલો સામે આવ્યો છે. વાત અહીં એમ છે કે વિકી ટંડેલનો સગો મોટો ભાઈ છેલ્લા ઘણા સમયથી London રહેતો હતો. મોટા ભાઈ અશોક ટંડેલ અને વિકી વચ્ચે ઘણા સમયથી મિલકત સંબંધી વિવાદો પણ ચાલી રહ્યા હતા, જે બાદ અશોક London થી દમણ આવ્યો હતો. જાણે કે તે તેના સગા નાના ભાઈ વિકીને મારવા માટે આવ્યો હોય તેમ લાગ્યું. મિલકતને લઈને બંને વચ્ચે ઘણા સમયથી વિવાદો પણ ચાલી રહ્યા હતા, જેને લઈને અનેકવાર તેમના વચ્ચે ઝઘડા પણ થયા હતા. જે બાદ વિકી ટંડેલના ભાઈ અશોકે ઘરમાં ઘૂસીને વિકી ટંડેલને મોતને ઘાટ ઉતારી દીધો છે.
મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી.
સર, આ વિકી જે છે એ કોણ છે? અત્યારે કોઈ રાજકીય નેતા છે?
કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
સર, જે આરોપી છે એ મૂળ અત્યારે ક્યાં રહેતો હતો અને ક્યારે અહીંયા ઇન્ડિયા આવેલો?
આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ 7 તારીખે London થી ઇન્ડિયા આવેલો હતો.
સર, આ ઘટના ક્યારની છે અને કેટલા વાગે આ ઘટના ઘટી?
આ ઘટના 9 તારીખે રાત્રે 11થી 11:30ની વચ્ચેની છે.
સાહેબ, અશોક કાશીનું શું કહેવું હતું? કયું સ્ટેટમેન્ટ એને આપ્યું? કેવી રીતે કબૂલાત કરી પોલીસ?
અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.
સર, આરોપીએ હત્યા કર્યા પછી કંઈક તરકટ રચ્યો હતો કે કોઈ બુકાનીધારી આવીને મારી ગયા હતા એવું કંઈ?
ના ના, એવું નથી. એમના ભાઈએ જ એમની હત્યા કરી હતી.
કોણ કોણે
બેકગ્રાઉન્ડ શું છે?
ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ.
સર, અશોક કાશીની ધરપકડ ક્યાંથી થઈ છે? તમે ક્યાંથી કરવા?
અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે.
સર, આરોપી કઈ કેવી રીતે આમ નશાની હાલતમાં હતા કે કેવી રીતે?
ના, નશાની હાલતમાં નહીં હતા, નોર્મલ હતા.
એમની સાથે કોઈની સંડોવણી ખરી?
નો.
બેકગ્રાઉન્ડ પાછળ?
નો.
હાલ સમગ્ર બાબતે દમણ પોલીસ દ્વારા તપાસના આધારે મોટાભાઈ અશોક ટંડેલની અટકાયત કરવામાં આવી છે, જેમાં અશોક ટંડેલની પૂછપરછ કરતા તેને મિલકત સંબંધી વિવાદને લઈને હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. હાલ પોલીસે અશોક ટંડેલની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દમણથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak.